મહેસાણાની unjha APMCમાં ચૂંટણીનો મુદ્દો અરવિંદ પટેલ પર MLA કિરીટ પટેલનું નિવેદન. અરવિંદભાઈને નારાજગી અને ઉશ્કેરાટ છે, સમય જતા ઉશ્કેરાટ સમી જશે. અરવિંદભાઈ અમારા જ માણસ છે, મેન્ડેટ આપવામાં અમારી કોઈ ભૂમિકા નથી.
મેન્ડેટ આપવામાં મારી બહુ કોઈ ભૂમિકા નથી. બધા આપ સૌ પણ જાણો છો કે મારો મેન્ડેટ પણ નથી આવ્યો.
આપે જ ગઈકાલ નિવેદન આપે જ.
તો સુરતના વરાછાની જનતાનગર સોસાયટીના રહીશોએ કલેક્ટરને લોહીથી લખ્યો પત્ર. જી હા, વાત જાણે એમ છે કે જનતાનગરના સોસાયટીમાં સાતસો પંચાવન જેટલા ફ્લેટ્સ આવેલા છે. સોસાયટીના કેટલાક ફ્લેટ્સ કમર્શિયલ કરી દેવાયા છે અને કમર્શિયલ કામ પણ કરાઈ રહ્યું છે, જેથી લોકોને મુશ્કેલી પડી રહી છે. રહેણાંક વિસ્તારમાં મશીનો મૂકીને કામ કરવામાં આવી રહ્યું છે, જેને પગલે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો. સ્થાનિકોએ આ મામલે અનેક વખત રજૂઆત પણ કરી, પરંતુ કોઈ પણ રજૂઆત ધ્યાને લેવામાં આવતી નથી, જેથી સોસાયટીના રહીશોએ કંટાળીને પોતાના લોહીથી પત્ર લખીને સુરતના કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. સ્થાનિકોએ કહ્યું કે જો પંદર દિવસમાં અમારી રજૂઆતને ધ્યાને લઈ કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
આખી સોસાયટીમાં સાતસો પંચાવન ફ્લેટ છે, એમાંથી ઘણા ખરા ફ્લેટ જે કોમર્શિયલ કરી નાખવામાં આવ્યા છે, તેથી અમારી રહેવામાં મુશ્કેલી પડી રહી છે. મશીનો આવ્યા છે, લોડિંગ વાહનો આવે છે, આવારો તત્વો અહીંયા આવે છે, અસામાજિક તત્વોનો પણ અહીંયા બહુ રાફડો ફાટ્યો છે અહીંયા. અંતે કંટાળીને આ લોકોને અમારી રજૂઆત ધ્યાને આવે એ માટે મેં લોહીથી આવેદનપત્ર લખ્યું છે.
તો પાટણના સાંતલપુર મઢુતરા નજીક કેનાલમાં કાર ખાબકવાનો મામલો. મામલતદાર, પાટણ ફાયર ટીમ, પોલીસ સહિત સ્થાનિક લોકો ઘટના સ્થળે પહોંચ્યા. સ્થાનિક તરવૈયા અને ફાયર ટીમ દ્વારા ભારે જહેમત બાદ કેનાલમાંથી કાર અને મૃતદેહ બહાર કાઢ્યો. ઘટનામાં સાંતલપુરના મિતેશ કોલી નામના યુવકનું મોત નીપજ્યું છે. યુવકના મૃતદેહને સાંતલપુર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડાઈ છે. તો ભાવનગરમાં ફેરી સર્વિસમાંથી દરિયામાં પડેલ યુવકનો મામલો. યુવક વેશ પલટો કરીને ફરી ઘોઘા શિપ પર આવ્યો. શંકાસ્પદ હિમાચલને લઈ હિલચાલને લઈને એસઓજીની તપાસ. અતુલકુમાર ચોકસીની શરૂ કરાઈ છે તપાસ. મુંડન અને ક્લીન દાઢી કરાવીને ફરી શિપમાં આવ્યો હતો. થોડા સમય પહેલા ફેરીમાંથી દરિયામાં પડ્યો હતો. દરિયામાં પડેલા યુવકને રેસ્ક્યુ કરીને બચાવાયો હતો. યુવકની હિલચાલને લઈને ઊભા થયા છે સવાલો. તો મહારાષ્ટ્ર અને ગુજરાતની હદ પર મધ દરિયે કોસ્ટગાર્ડનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું છે. દહાણુના દરિયામાં માછીમારી કરી રહેલ એક બોટમાં અકસ્માતે એક ખલાસીને ઈજા થઈ હતી. ગંભીર ઈજાને કારણે તબિયત લથડતા કોસ્ટગાર્ડના જવાનો તેની મદદથી પહોંચ્યા હતા. કોસ્ટગાર્ડની ટીમ દ્વારા દસ કિલોમીટર દરિયામાં જઈને અને ઈજાગ્રસ્ત ખલાસીને બોટમાંથી દરિયા કિનારે લાવી દહાણુની હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યો.
તો સોનાની જેમ ચાંદીમાં હોલમાર્ક મારવા માટે રજૂઆત કરવામાં આવી છે. સાંસદ મુકેશ દલાલે રાજ્યકક્ષાના મંત્રીને કરી છે રજૂઆત. મંત્રી નીમુબેન બાંભણિયાની રજૂઆત કરી. મુકેશ દલાલે જ્વેલરી એસોસિએશનના હોદ્દેદારોને સાથે રાખીને કેન્દ્રીય ઉપભોક્તા ખાદ્ય અને જાહેર વિતરણ વ્યવસ્થા રાજ્યકક્ષાના મંત્રીને પાઠવ્યો છે પત્ર. મંત્રી નીમુબેન બાંભણિયાને મળી ગ્રાહકો સાથે ચાંદીની ખરીદીના સમયે છેતરપિંડી અંગે રજૂઆત કરી. તો બાળકોના જીવનને ઉત્તમ આકાર આપવા સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણીના જન્મદિવસ નિમિત્તે રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા કહાની કલા ખુશી શીર્ષક હેઠળ એક નવતર કાર્યક્રમ અમલમાં મુકાયો છે. આ અભિયાન દરમિયાન રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચારસો જેટલા બાળપ્રેમી સ્વયંસેવકો શાળાએ શાળાએ જઈને સામાન્ય પરિસ્થિતિમાં જન્મીને પોતાના જીવનમાં નેત્રદીપક સિદ્ધિ હાંસલ કરનાર ઉદ્યોગપતિઓ જેવા કે ધીરુભાઈ અંબાણી, જેઆરડી ટાટા, નારાયણ મૂર્તિ, પીવી સિંધુ તેમજ સચિન તેંડુલકરના જીવન વિશે વાર્તા જેવી રસપ્રદ શૈલીમાં વાત કરી રહ્યા છે. આ સ્વયંસેવકોમાં રિફાઇનરીમાં અધિકારીઓ અને તેમના પત્ની, માતા પિતા સહિતના કુટુંબીજનો જોડાયા છે. રિલાયન્સ દ્વારા ધનરાજ નથવાણીના માર્ગદર્શનમાં નિરંતર થતી શિક્ષણ, આરોગ્ય, રોજગાર, મહિલા ઉત્કર્ષની અનેકવિધ પ્રવૃત્તિઓમાં ઉમેરાયેલ આ પ્રાથમિક શાળા કક્ષાથી જ વ્યક્તિત્વ ઘડતરના અભિગમની અભિગમને વાલીઓ, શિક્ષકો અને બાળ ઉછેર સાથે સંકળાયેલ મહાનુભાવો અને સંસ્થાઓ તરફથી વ્યાપક આવકાર મળ્યો છે. પુષ્પા સ્ટાઇલનો પર્દાફાશ થયો છે. આંધ્રપ્રદેશમાંથી ચંદન લાવ્યા હોવાનો ખુલાસો. અઢી કરોડનું ચાર પોઈન્ટ પાંચ ટન ચંદન હોવાનો ખુલાસો થયો છે. ચંદનની ચોરી કરનાર ત્રણ શખ્સોની અટકાયત. આંધ્રપ્રદેશના સંદુપાલીમાંથી ચંદન લાવ્યા હતા. શાકભાજીની આડમાં ચંદન લાવવામાં આવ્યું હતું. તો પાટણ, મહેસાણા અને બનાસકાંઠાના ત્રણેય પુષ્પા ઝૂકી ગયા. મહત્વનું છે કે આંધ્રપ્રદેશમાં સંદુપાલી સાનપાયા ફોરેસ્ટ રેન્જમાંથી ચંદનની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ અને ત્યાંના આરોપીને પોલીસે અટકાયત કરી છે. પૂછપરછ કરી તો સામે આવ્યું કે ગુજરાતના ત્રણ પુષ્પા એટલે કે ચંદન ચોરને ચંદન આપ્યા હતા. ત્યારે આંધ્રપ્રદેશ પોલીસે ગુજરાત પોલીસનો સંપર્ક કર્યો છે. ગણતરીના સમયમાં જ આ ત્રણેય પુષ્પા ઝૂકી ગયા અને એક પછી એક ખુલાસા થવા લાગ્યા. એલસીબીએ પૂછપરછ કરતા એ પણ સામે આવ્યું કે આ ચંદન આંધ્રપ્રદેશમાંથી આઈસરમાં શાકભાજીની આડમાં લાવવામાં આવતા હતા. આ તમામ ચંદનનો જથ્થો હાજીપુર ગામ નજીક શ્રેય ગોડાઉનના સિત્તેર નંબર ગોડાઉનમાં સંગ્રહ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું. આ ચંદન એક બે લાખ નહીં પરંતુ ચાર પોઈન્ટ પાંચ ટન ચંદન આશરે અઢી કરોડ રૂપિયાનું હોવાનું સામે આવ્યું. આ પુષ્પા થ્રીએ અન્ય કોઈ તસ્કરી કરી છે કે કેમ, અન્ય કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા છે કે કેમ, આ તમામ અંગે પોલીસે વધુ તપાસ કરી છે.
તેમણે એવું જણાવેલ કે આ ગોડાઉનમાં અમે જે આંધ્રપ્રદેશથી જે અમે રક્તચંદન લાવેલા છે, આ જગ્યાએ રાખેલ છે. તો જે આ જગ્યાએથી અત્યારે કુલ સાડા ચાર ટન ચંદન કે જેના આશરે એકસો પચાસ જેટલા થડ મળી આવેલ છે અને જેની કિંમત અઢી કરોડ જેટલી થાય છે.
They are around four point five tons of uh, weight, and it costs nearly two crores of property. So, uh, we have to interrogate them further. So today we are going to produce them before the court of Patan. Then we will take him to Tirupati for further investigation.
તો ગુજરાતના વડોદરાના ગેસ રિફિલિંગ કૌભાંડમાં મોટા ખુલાસા થયા છે. ગેસ કૌભાંડમાં એજન્સીની માલિકની સંડોવણી બહાર આવી. સિલિન્ડરના ડિલિવરી ચાર્જ પોસાતો ન હોવાથી ચોરી કરવામાં આવી. ખુદ ગેસ એજન્સીનો માલિક જ ચોર નીકળ્યો. તો શહેરના શ્રીનાથ ગેસ એજન્સીમાંથી ગેસ રિફિલિંગ કૌભાંડ પકડાયું હતું, જેમાં રણોલી વિસ્તારમાં દરોડો પાડી દસ આરોપીઓને પકડ્યા હતા, જેમની પૂછપરછમાં એ મોટો ખુલાસો થયો છે. તપાસમાં બહાર આવ્યું કે સાત મહિનાથી રાંધણ ગેસના બોટલમાંથી ચોરી થતી હતી. આ મામલે સુપરવાઇઝર મયુદ્દીન ઘરેલું ગેસ સિલિન્ડરમાંથી કમર્શિયલ સિલિન્ડર તૈયાર કરાવતો હતો. હાલમાં શ્રીનાથ ગેસ એજન્સીનો માલિક હિરેન મહેતા વોન્ટેડ છે. આ મામલે પોલીસે પાંચ ટેમ્પા, એકસો ચુમ્મોતેર સિલિન્ડર, તેત્રીસ હજાર રોકડ અને નવ મોબાઈલ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અમદાવાદ પોલીસની નવી પહેલ સામે આવી છે. રિવરફ્રન્ટ પર પોલીસ ઇલેક્ટ્રિક સ્કૂટરથી કરશે પેટ્રોલિંગ. મહિલાઓની સુરક્ષા અને મોર્નિંગ વોક માટે આવતા લોકોની કરશે સુરક્ષા. She team દ્વારા કરવામાં આવશે પેટ્રોલિંગ. અન્ય સમાચાર ભાવનગરથી. વલ્લભીપુર તાલુકા પંચાયતની બેદરકારી સામે આવી છે. રેકોર્ડ રૂમની અવદશા સામે આવી. મહત્વના દસ્તાવેજો રઝળતી હાલતમાં જોવા મળ્યા. કચેરીની પાછળના ભાગે પસ્તીની જેમ જોવા મળ્યા દસ્તાવેજોને કચરાનો ઢગલો બનાવી દેવાયો. મહત્વની ફાઇલ રઝળતી હાલતમાં જોવા મળી હતી. તો વડોદરામાં પીવાના પાણીની લાઇનમાં સર્જાયું છે ભંગાણ. છ ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉડ્યા છે. રાવપુરાના મચ્છીપીઠ વિસ્તારમાં બન્યો છે સમગ્ર બનાવ. હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. પીવાનું શુદ્ધ પાણી ગટરમાં વહી ગયું છે. એક તરફ નાગરિકોના પીવાના શુદ્ધ પાણી માટે વલખા, તો બીજી તરફ પાણીનો વેડફાટ થતા તંત્રની કામગીરી સામે સવાલો ઉઠ્યા. તો બનાસકાંઠાના થરાદમાં નહેરમાં પાણી છોડવાની યોજનાનો થયો છે ફિયાસ્કો. નેતાઓએ છ દિવસ પહેલા નહેરમાં પાણી આવવાના વધામણા કર્યા અને માત્ર છ જ દિવસમાં નહેરો પાણી વિનાની ખાલીખમ જોવા મળી. મહત્વનું છે કે થરાદની સીપુ પાઇપલાઇનમાંથી નહેરમાં છ દિવસ પહેલા પાણી છોડાયું હતું, ત્યારે ધારાસભ્ય પ્રવીણ માળી અને ભાજપના અન્ય આગેવાનોએ કરોડોના ખર્ચે તૈયાર થયેલ યોજનાના પાણીના વધામણા કર્યા હતા.
હાલમાં ડીસા પંથકના પચીસ ગામના ખેડૂતોને પાણીની જરૂર છે, ત્યારે કેનાલો ખાલીખમ રહેતા ખેડૂતો સાથે પાણીના નામે માત્ર નાટક રચ્યું હોય તેવી ચર્ચા લોકમુખે થઈ રહી છે.
દરેક યોજના બનાવતા હોય છે, એના જ ભાગરૂપે આજે થરાદ સીપુની લાઇનમાંથી જે પચીસ ગામ ડીસા તાલુકાના જે સિંચાઈથી વંચિત રહેતા હતા, જે સીપુ આધારિત ડેમ આધારિત જે હતા, પરંતુ વરસાદ ઓછો પડવાના, કેચમેન્ટ એરિયામાં ઓછો પડવાના લીધે એ સિંચાઈ નથી થતી, એને નર્મદાથી કનેક્ટ કરી નર્મદા મૈયા આ વિસ્તારની અંદર આવે અને સિંચાઈ થાય એવા ઉમદા હેતુ સાથે જે યોજના મંજૂર કરી હતી એનું આજે લોકાર્પણ કર્યું છે.
તો વડોદરાના સમા બ્રિજના વિવાદ બાદ ભાયલી અને વાસણા ખાતે બનતા બ્રિજને લઈને વિવાદ સામે આવ્યો છે અને સ્થાનિક લોકો સહિત ધારાસભ્ય દ્વારા પણ બ્રિજ ન બનાવવા માટે રજૂઆત કરવામાં આવી છે. લોકો કહી રહ્યા છે કે વાસણા રાણેશ્વર ચોકડી પાસે બ્રિજની કોઈ જરૂરિયાત નથી, નાના મોટા દબાણો હટાવી દેવામાં આવશે તો પણ ટ્રાફિક સમસ્યાનો હલ થઈ જશે અને જો બ્રિજ બનાવવામાં આવે તો વેપારીઓને પણ મોટા પાયે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આથી લોકોએ પોતાના કોમ્પ્લેક્સ બહાર રાજકીય પક્ષોને વોટ નહીં આપવામાં આવે તેવા બેનરો પર લગાવીને વિરોધ કર્યો છે. આ સાથે ધારાસભ્યએ પણ બ્રિજ ન બનાવવામાં આવે તેવી રજૂઆત કરી છે. ત્યારે કમિશનરે તમામની રજૂઆતોને ધ્યાનમાં લઈને અમે વધુ અભ્યાસ કરીશું, જરૂર જણાશે તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તેવું કહ્યું છે.
આ તમારો જે બ્રિજ છે એ બ્રિજ જે તૈયાર થશે ત્યાર સુધી લગભગ તો ત્યાં આગળ એટલું બધું બાંધકામ થઈ ગયું હશે કે પાણી નર્મદા કેનાલમાંથી ત્યાં છોડવું જરૂરી નહીં હોય એવું થઈ જશે. એટલે મારું અને શૈલેષભાઈ ડભોઈ વિધાનસભાના એમએલએ છે, એમનું અને મારું માનવું એમ છે કે એ બ્રિજની જગ્યાએ સાયફન કરીને આપે તો ઘણું બધું કોર્પોરેશનની યુટિલિટીઝ જે આપણે રસ્તાના સાઈડ પર કે નીચે નાખતા હોય છે એ બધી પણ નખાય, જે બ્રિજ ઉપરથી ન લઈ જવાય. એટલે પ્રયત્ન છે અમારા બેઉના કે આ બ્રિજને એ લોકો નલિફાય કરીને ત્યાં સાયફન એક્વાડક્ટ નાખીને આપે.
સ્થાનિક લોકોએ થોડીક રજૂઆત મારી જોડે બે દિવસ પહેલાં માન્ય ધારાસભ્યની હાજરીમાં કરી ગયા છે કે બ્રિજ ત્યાં ન થવો જોઈએ. એટલે ઓલરેડી બ્રિજ મંજૂર થઈ ગયું છે, વર્ક ઓર્ડર આપી દીધું છે, પણ તેમ છતાં એ લોકો કહે છે, એટલે એકવાર અમે ટેકનિકલી એને રીલુક કરી લેવાના છીએ અને પછી એમાં અમે આગળ વધશું. પણ અમે કીધું એ પ્રમાણે અમારો આશય એ જ છે કે મોબિલિટીમાં વધારો થાય.
અહીંયા બ્રિજની જ ખરેખર જરૂર તો છે જ નહીં. અહીંયા બ્રિજની જરૂર કેમ નથી એનું કારણ એ છે કે ટ્રાફિક સાંજે ખાલી એકથી દોઢ કલાક માટે થાય છે, એ પણ મેન સર્કલને લીધે થાય છે. જે સર્કલ પર સાંજના ટાઈમે જે ઓફિસની ને કંપનીની મોટી મોટી બસો અહીંથી નીકળે છે, એ લોકોને જે ટર્ન લેવામાં પ્રોબ્લેમ પડે છે ત્યારે ટ્રાફિક થાય છે. બાકી એકચ્યુઅલી અહીંયા ટ્રાફિક થતો નથી.
તંત્રએ અહીંના લોકલ નિવાસી રહેવાસીઓને વિશ્વાસમાં લીધા પછી ફ્લાયઓવર ડિસાઇડ કરવો જોઈએ, ન કે એમની પર આ ફ્લાયઓવરનું ડિસિઝન થોપી દેવું જોઈએ. આ એક થોપેલો નિર્ણય કહેવાય. પહેલાં ગ્રાઉન્ડ લેવલ પરની સમસ્યાઓને દૂર કરે, જે બધા દબાણ છે એ હટાવે તો ટ્રાફિકની સમસ્યાઓ નહીં રહે.
સાતસો ત્રાણું મીટર ઓનલી લંબાઈનો બ્રિજ છે, જે ખરેખર ચોવીસ મીટરના રોડ પર બ્રિજ બનવો જ ન જોઈએ, કેમ કે જે છ એ છ બ્રિજ સરકારે મૂકેલા છે એમાં સૌથી નાનો રોડ આપણો છે. ખોડિયારનગરવાળાને જે છ બ્રિજ મૂકેલા છે એમાં તો આટલા નાના રોડ પર બ્રિજ મૂકવો એ પણ એક ખાલી ચાર રસ્તા ટપાડવા માટે, તો આ સમજાતું નહોતું. એટલે અમે અમારા આવેદનો નિવેદનો આપ્યા. પછી અમે બે દાડા પહેલા MLA શ્રીને મળ્યા, એમને અમારી વાત સાંભળી, એમને પ્રોપર લાગી, એટલે અમને જોડે લઈને ત્યારે ને ત્યારે જ કમિશનર શ્રીને મળવા લઈ ગયા, એમને બી રજૂઆત કરી.
તમને ક્યાં એવો ટ્રાફિક લાગે છે કે જેના માટે તમને બ્રિજની જરૂરત હોય? હા, સાંજે સાતથી આઠની અંદર કદાચ થોડો ટ્રાફિક થતો હશે, એ પણ નોમિનલ કે જે દરેક ચાર રસ્તા પર થતો હોય છે. એ જરૂરી નથી કે જે અહીંયા વાસણા રોડ પર થાય છે, બીજે ક્યાંય નથી થતો. અને જે મેઇન પ્રોબ્લેમ છે ટ્રાફિકનો, એ જે ચાર રસ્તા પર જે ખોદકામ ચાલુ ને ચાલુ હોય છે એના લીધે, કારણ કે અડધો રોડ બ્લોક થઈ જાય છે, એના લીધે વધારે પ્રોબ્લેમ થાય છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા મનીષા ચોકડીવાળો જે રસ્તો છે, એટલે કે ભાયલી તરફ જે રસ્તો જાય છે, તેના પર એક બ્રિજ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ જે બ્રિજ છે તે અત્યારે વિવાદનું કેન્દ્ર બન્યો છે. ઉલ્લેખનીય બાબત છે કે વડોદરા મહાનગરપાલિકાને એમ લાગી રહ્યું છે કે આ જે વાસના ભાયલી રોડ છે ત્યાં ટ્રાફિકનું ભારણ વધારે છે અને પીક અવર્સમાં જે રાહદારીઓ છે, વાહન ચાલકો છે, તેઓને ભારે હાલાકીનો સામનો જે છે તે કરવો પડતો હોય છે. તેના કારણે જ અહીંયા જે છે તે બ્રિજ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું, પરંતુ બ્રિજ બનાવવાનું કામ જે છે તે શરૂ કરતાની સાથે જે સ્થાનિક વેપારીઓ છે, સ્થાનિક લોકો છે, તેમના દ્વારા આ જે બ્રિજ છે તેનો ભારે વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે. જે સ્થાનિક લોકો છે, વેપારીઓ છે, તેમનું કહેવું છે કે આ સર્કલ તમે જે સામે જોઈ રહ્યા છો તે સર્કલ જે છે તે જરૂરિયાત કરતાં ખૂબ મોટું છે, ત્યારે આ સર્કલને નાનું કરવું જોઈએ. તો આખે આખો જે રસ્તો છે કે જ્યાં બ્રિજ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે એ રસ્તા પરથી જે ગેરકાયદેસર દબાણો છે જો તે દૂર કરવામાં આવે તો આ રસ્તા પરથી જે ટ્રાફિકનું ભારણ છે તે ઘટાડી શકાય. અને બીજી મહત્વની વાત એ છે કે જો અહીંયા બ્રિજ બની જાય તો લગભગ પંદરથી અઢાર એવા કોમ્પ્લેક્સ છે કે જ્યાં વેપારીઓ પોતપોતાની દુકાનો, શોરૂમ ચલાવીને ગુજરાન ચલાવે છે, અને જો બ્રિજ બને તો ટ્રાફિક આખું ડાયવર્ટ થઈ જાય અને વેપારીઓએ રોજગારી ગુમાવવાનો વારો આવે. એટલે અત્યારે આ બ્રિજ જે છે તે વિવાદનું કેન્દ્ર બન્યો છે અને જે સ્થાનિક ધારાસભ્ય છે તેઓ લોકોની પડખે આવ્યા છે અને સ્થાનિક ધારાસભ્યએ સ્થાનિક લોકોને સાથે રાખીને જે મ્યુનિસિપલ કમિશનર છે તેમને આ બ્રિજ નહીં બનાવવા માટે રજૂઆત જે છે તે કરી છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા આ બ્રિજ બનાવે છે કે કેમ એ તો આવનારો સમય જ બતાવશે. Hardik Dixit, News eighteen Gujarati, Vadodara.